એક મહિના પહેલાં કરી હતી. એના ભાગ સ્વરૂપે કાલે વન વિભાગની ઓફિસે ત્યાંના અધિકારીઓ સાથે રૂબરૂ અમે જઈ અને ચર્ચા કરી છે. તો ત્યાંના અધિકારીઓનું કહેવું એવું છે કે અમારા હાથમાં કાંઈ છે નહીં, કે અમારી પાસે કોઈ પકડવાના પિંજરા નથી જંગલી જનાવરોને, એટલા માટે તમારે પાલીતાણા હેડ ઓફિસ જવું પડે. તો આજ રોજ અમે પહેલાં તો ગારિયાધાર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને આ બાબતે રજૂઆત કરી અને સુધીરભાઈ વાઘાણીએ યોગ્ય રજૂઆત પોતાના લેટર પેડ ઉપર લખી અને મોકલાવેલી છે જે તે જગ્યાએ. અને આજ રોજ અમે રૂબરૂ પાલીતાણા ઓફિસે આવ્યા, પરંતુ બંને ઓફિસ પાલીતાણા અને amreli વન વિભાગની ઓફિસ બંને એકબીજાને ખો આપતા હોય એવી રીતે જવાબદારી એકાબીજા ઉપર નાખવા માગે છે. અમરેલીવાળા એમ કહે છે કે પાલીતાણા જાઓ, પાલીતાણાવાળા એમ કહે છે કે amreli જાઓ. તો આ બાબતે તંત્ર ખો રમી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. તો આ બાબતે યોગ્ય રજૂઆત થાય અને બધા જ ખેડૂતો, બધાને પ્રોબ્લેમ બધા ખેડૂતોને છે અને બધા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ બાબતે 15 દિવસમાં પાલીતાણા ઓફિસ હોય કે amreli ઓફિસ હોય, તો 15 દિવસમાં જો કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો જે તે હેડ ઓફિસે આંદોલન કરવામાં આવશે.
આજે ભાઈ કેવલભાઈએ જેમ કીધું એમ આજે અમે કાલે અમે બંને અને સાથી અમારા બે ચાર સાથી મિત્રો amreli ગયા હતા અને અમારી રજૂઆત એક જ છે કે આ ગુજરાત અને આ amreli જિલ્લો ખેડૂત પ્રધાન દેશ છે અને ખેડૂત પ્રધાન જિલ્લો છે. તો આ જિલ્લાની અંદર અમે કાલે રજૂઆત કરી કે રોજ ભૂંડ, સિંહ અને દીપડાનો ખૂબ મોટો ખેડૂતને ત્રાસ છે. તો એના ભાગરૂપે અમે કાલે amreli ગયા અને અમરેલીથી જે અધિકારીઓ હતા એમણે એવું કીધું કે અમારી પાસે એક સાપ પકડવો હોય તો એની સ્ટીક પણ અમારી પાસે નથી. તો અમે એમને પૂછ્યું ભાઈ ક્યાં જવાનું, તો એણે એવું કીધું કે તમારે અહીંથી 78 કિલોમીટર એટલે કે પાલીતાણા જવું પડશે. તો પાલીતાણા મુકામે અમે આજે આવ્યા છીએ. અમારી સાથે ધર્મેશભાઈ કાનપરિયા, આકાશભાઈ કેવલભાઈ કાનપરિયા, ભાઈ અમારા વિમલભાઈ લાઠિયા અને મિલનભાઈ સોરઠિયા, અમે પાંચે જણ અહીંયા આવ્યા છીએ. અને આજે અહીંયા આવવામાં અમે